કે આજ જવાનું છે બાર ગામ. આજ કિને ગામ જવાનું છે?
આજ જવું છે તથીએ નાની માને ઘેર.
આજ છે ને મારા નાના નાની માને ત્યાં જવાનું છે, કેમ કે એટલા ફેન ફોલોવર ચડી ગયા ને હું તો ભલે વિડીયો બનાવું, મારું કઈ નામ જ નથી, મને કોઈ ઓળખતા જ નથી. જો આ જો કયું નહીં ને બકબક જ કર્યા રાખે, હજી ખાધી નહીં. કરવા લાગ્યો ને વિડીયો શૂટ. ઈ ભાઈ પરજાનો હોકારો જો ખાલી મામા વાળી બધી. જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છે બધા મજામાં? જો કે મજામાં જ છે. તો આજ સવાર સવારના ભાઈ મોર્નિંગ થઈ હતી કેટલા ખબર, સાડા આઠ નવ વાગ્યામાં. નાહી ધોઈને હાવ ફ્રેશ થઈ ગયા છે, કેમ કે આજ જવાનું છે બાર ગામ. આજ કિને ગામ જવાનું છે?
આજ જવું છે તથીએ નાની માને ઘેર.
આજ છે ને મારા નાના નાની માને ત્યાં જવાનું છે, કેમ કે અહીંયા સપ્તાહ બેઠી જૂના તથિયા અહીં બાજુમાં જ છે. શું કે તમે પાણ ખોખરીને આપણે પાણવરની બાજુમાં જ છે, ત્યાં જવાનું છે ને મારા નાના ગામ થાય. હવે જો સવારના ઉઠીને તૈયાર થઈ ગયા અહીં, હાલ થઈ ગઈ તું તૈયાર?
હા, હું તો ત્યારે જ છું તારે.
તો મને છે ને કામ કરી દે, રૂમાલ ક્યાંક પડ્યો હોય, મારો રૂમાલ ગોત દે હાલ મારો. જો અંદર જો. તો ભાઈ જો થઈ ગયા તૈયાર ને હજી ક્યાં જસુ થઈ ગઈ તૈયાર? તો ભાઈ છે ને જડી ગયો રૂમાલ અને થઈ ગયા અમે રેડી. અને આ બે વસ્તુ છે ને, એક ચાર્જિંગ છે અને એક માઇક છે, એને હું એમ રાખી દઉં. ચાલો હવે મારે કાંઈ વાર નથી.
મારે તો કઈ વાત નથી જરાય.
હા તો તું લાગી લે પગે અને હું લઈ લઉં રૂમાલ.
હાલો, હું પગે જ લાગુ.
હવે તાળા માર દે, માર દે, ગયો ગયો, તાળા માર દે, તાળા માર દે.
તાળા તો મારું પણ ડેલી તાળું ગોતું.
અહીંયા પડ્યું, જો પડ્યું એ રહ્યું. હાલો તો હજી ઓલીને વાત લાગી હતી બહુ. ગાડી મેલી ગાણ જેવી ભરી છે, પણ હાલ છે. હું અહીંયા જાઉં ભાઈ, ત્યાં જાઉં ગમે એવું ભાઈ, ગામડાના રસ્તા એવા છે ને કે અહીંયા કદાચ ધોઈને જાય ને ગાડી નવી કરી જાય ને તો અહીંયા આવીને તો ધૂળની ડમરી ચડી જાય. રસ્તા એવા છે ને ભાઈ અહીંયા. હેલા તું તો બહાર દે દે, બહાર બહાર અહીંયા તો. હા નીંદર આવે ભાઈ, વેલો ઉઠો ને એટલે પછી વેલા ઉઠવાની આદત ના મળે ને એટલે
હવે વેલા ઉઠવાની આદત પાડવી જો હે.
નથી ઉઠાતું જ નથી, ગમે એટલી ટ્રાય કરે.
ના ઉઠાય તો વેલો હાંજી વેલું હુઈ જવાનું ને સવારે વેલું ઉઠી જવાનું.
સાંજે વહેલો ઉઠી જાઉં તો નથી ઉઠાતું
કેદી વેલો હુઈ ગયો બપોર બાવા.
કાયમ. તારે આવું હે? એટલી વાર હોય કે તાળા મારવામાં એટલી વાર હોય?
તાળું તો વાર લાગે તો ડેલી તાળું માર્યું.
હાલો તો નીકળી જાઉં.
તો પણ વાત થાય ને.
જો ભાઈ જાય ગંગા જમના પેટ્રોલ પંપે આવી ગયા અહીં, પણ મમ્મીના ખીચામાં દીધા હા પૈસા જ. અને જો પેટ્રોલ ભરાઈ ગયું હે. ચાલો બે જા. હવે ભાઈ ક્યાં બ્રેક જ કરવાની નથી થતી, સીધી તથી જ બ્રેક કરવાની થાય.
જો આજ છે ને હું ગામમાં આવી ગયો હું, અને આજ તમને બધાને ને મારા નાના ગામ દેખાડું. જો આ હે ને તથિયા, ઝીણકું ગામ તો હાવ ભાઈ ઝીણકું જ છે, જાજી હું મોટું નથી હજી, એટલે ગામ બરોબર નહીં.
હજી તો ગામ બારોબાર છો દીકરા.
આ જાપો આમ ઓલી બાજુ છે, પણ જાજુ મોટું નહીં. જો આ હે નિશાળ હે.
હવે જાપેસ લઈ લે એટલે જાપોય દેખાઈ જાય.
હે
હા, હવે આમ જાપેસ લઈ લે એટલે જાપોય દેખાઈ જાય.
હા, નથી જાપો એમ તો દેખાઈ જાય. નિશાળ ચાલુ લાગે.
પછી હજી તો નાના બાપાનું જૂનવાણી મકાન જોવા જાવું, એના વિડીયો ઉતારવો છે.
જો આ હે નિશાળ છે ને, અને આમ આગળ હે ને જાપો હે. જો ઓલું મંદિર દેખાય ને ઓલી બાજુ એમણો. અને અહીંથી આ નદી જે આરવડા જાય કોલવા અને ભંડારિયા. આ નિશાળ આંગણવાડી છે અને આ નિશાળ છે. હા, મારી મમ્મી છે ને જ્યાં અહીંયા ક્યાં આમાં તમારું ઘર ક્યાં હતું પેલા?
અમાર ઘર તો પેલા આમ હતું, ગામ વસો વસ હાવ.
હા, અટાણે તો શું કહેવાય નથી, બધા વાડી વૈયા ગયા ને ગામમાં કોક કોક કઈ છે.
એ તો હવે મામાએ વેચી નાખ્યું, પણ હજી જૂનવાણી મકાન છે, એ બપોરે જોવા જવું છે. જૂનવાણી મકાનના વિડીયા ઉતારવા ફોટા એ છે ઓલો.
હમ જો આ હે મારા નાનાનું ગામ. એ હું હે ને અહીંયા હું તો જે કે ઝીણકો હતો ને તેથી બહુ રમ્યો આમ. હું જો કે ઝીણકો હતો ને ત્યાં અમુક અમુક વાર આવતો ને ત્યાં એમ થતું કે ના ના બહુ. અને અટાણે જઈને તો એમ થાય આ હે ને ગામ હે ને ખરેખર ગામડાની મજા હે ને ભાઈ, અટાણે સિટીમાં ક્યાંય છે જ નહીં. અને જો આ હે ને એની ઓલી બાજુ હે ને સપ્તાહ હે, એટલે આપણે અહીંયા જાહી. હા, સપ્તાહ જવું હવે. જો ઓલી બાજુ હે ને ગાડી રાખી દીધી પાર્કિંગમાં, અને જો આ સપ્તાહનો ગેટ છે. હાલો હવે તમે હે ને ઓલી બાજુ જાઓ અને હું કિમણો છે ને જણું બાજુ જાઉં.
હા હા, એમાં લાલાને ગોતી કે એ તો બધા હાર ગામના તો બધા હાર ગયા લઈ ગયા.
એટલે જ કહું હવે જ, પણ હું હે ને આમ જાઉં ને તમે આમ જાઓ.
મેં
જો ભાઈ આ હે ને સપ્તાહનો ગેટ છે અને અમે ધીમે ધીમે હાલ્યા જાય છે.
પછી તો ઓલી બાજુ રાજા જાય છે, એને તો મુગટ નાખેલા રાજાએ ઉતાર્યો, બાકી મુગટ ઉતારવાની તો વાર હતી.
કદાચ ઓલું શું કહેવાય, જો ભાઈ આ બોલે છે ને એનો અવાજ આવતો હોય ને તો તમને મારો અવાજ નહીં સંભળાતો હોય, પણ જરાક શું કે વધારે નાખીને એડજસ્ટ કરી નાખી એટલે તમને અવાજ સંભળાશે.
કૃષ્ણ પક્ષ હોય ને એટલા દી પંદર દી ચાંદો ન દેખાય, બાકી જેવો સુદ પક્ષ આવે ને એટલે હોય તો માથામાં હોય, ચાંદીનો થાળ હોય, તમે જેનો હાથમાં
હજી હે ને તમને જયારે અંદરથી છે ને બધું દેખાડું કેવો મંડપ છે ને. જો બહારથી તો બહુ મસ્ત લાગે છે, અંધારું છે ને બહુ હે,
સમર્થ માણસ
અંધારું બહુ હે. હું સોરી ઓલી ડાઉન હતી આ શું કહેવાય બ્રાઇટનેસ.
અસમર્થ ભૂલ કરે ને તો એની ઉપર દયા કરવાની. ધર્મે જ ત્યાં બેસે, ગમે તે
તો જો ભાઈ આ છે ને બારોબાર નો ગેટ છે અને આ જો આટલું બધું છે ને ગ્રાઉન્ડ છે. જો અહીંયા શું હે કંઈક ચા, હા ચા ની વ્યવસ્થા છે.
ભોગવવું પડે. દાયકા ત્યાં જ હોય, કોઈ પણ જગ્યાએ બેસાતું નથી.
ઓલી બાજુ હે બધું વીઆઈપી પાર્કિંગ છે.
ત્યાં બીજો કોઈ શું કહે એને, નહીતર એના ધર્મગુરુ કૃપાચાર્યજી મહારાજને ખબર પડે એટલે આ સત્તામાં તને લાયક નથી. આ જવાબદારી તો એ નિભાવે જે ધર્મની, સત્યની, ન્યાયની, સમાજની અને આવી રીતની બધી મર્યાદાઓનું પાલન કરતો હોય. રાજા ઉઠીને અપરાધ કરે તો જેમ રાજા કરે એમ બીજા કરો, જેમ મોટા કરે એમ નાના લોકો કરે. તમે ઋષિના ગળામાં સર્પ પહેરાવો, કાલ ઉઠીને બીજા આવશે તો એ અજગર નાખી આવશે.
ભૂલ તમારાથી આ કરાતી કિનારે સર્વસ્વનો ત્યાગ કરીને બેસી ગયો છે. એટલે તરત જ ઋષિ મુનિઓ ઘાડા નજીક પોતાના શિષ્યો, પોતાના મિત્રોને લઈને સહપુત્ર શિષ્ય આમાં અહીંયા ગંગાના કિનારે આવ્યા છે. કેમ? એવું બધાનો જન્મ
તો ભાઈ જો મારા મમ્મી ને ગયા છે અંદર અને મને એવું કઈ શું કે નથી ફાવતું, એટલે હું ઓલી બાજુ જાઉં. મારો ભાઈબંધ છે એ વાટ જોઈ છે, એ ઓલી બાજુ આમ ક્યાંક રસોડા બાજુ છે. હું પેલા રસોડા બાજુ આટો મારું. આપણે જરીક ભાઈ આપણી ફરજ છે કે આપણે હેને ટેકો દેવો પડે. અહીં આવ્યા ને તો ગામ ભલે બીજાનો રહ્યું પણ આપણે હેને ટેકો દેવો પડે. એટલે હું હેને ઓલી બાજુ જાઉં, એ છે રહોડા બાજુ. રહોડા બાજુ પેલા એને ફોન કરી લાવું, આવે ને પછી એની બાજુ જાઉં. તો જો ભાઈ થઈ ગયો છે બપોર અને જમવાનું ચાલુ થઈ ગયું છે, એટલે હવે હેને અમે પ્રસાદી લઈ લઈ. આ જો અમારા ભેગા એક ભાઈ છે, શું ગામ તમારું? વિસોત્રી.
રાજુભાઈ નંદાણીયા, વિસોત્રી, કોઠા વિસોત્રી.
હા, કોઠા વિસોત્રી ના રાજુભાઈ નંદાણીયા. આ જો કયું નહીં ને બકબક જ કર્યા રાખે, હજી ખાધી નહીં. કયું નહીં આવે ને ભાઈ, કયું ની જમીન આવી ને તયું બકબક કરી રાખે ને દાંત કાઢી રાખે. મારા મમ્મી ને એને બધા જો જમીન આવી ગયા છે બારા, અને હવે જવાનું થાય કિને ઘેરે જવાનું થાય હવે હે ને આજે સંબંધી રહે હે તથિયામાં, એટલે અહીંયા હે ને પેલા આજે આ આજુબાજુ ભાઈ એટલા હગા રહ્યા ને કે બધાને ઘેરે એક એક દી જાઉં ને તો ઓછો પડીએ.
હવે પેલા કોઈને
નહીં મળી કેટલા હગા રહીએ
અહીંયા આખું ગામ હગાનું છે. એક એક દી હું એક એક કલાક કલાક રહેવું ને તોય ઓછું પડશે એમ.
તોય ઓછો પડીએ. હજી કે કેટલા દીની સપ્તાહ હે?
સાત દી.
સાત દીની સપ્તાહ તો બધે એક એક કલાક એક એક કલાક ખાલી રહેવું તોય દી ટૂંકો પડીએ. જો ભાઈ મારા મમ્મીના એટલા ફેન ફોલોવર ચડી ગયા ને, હું તો ભલે વિડીયો બનાવું, મારું કઈ નામ જ નથી, મને કોઈ ઓળખતા જ નથી. જો મને કોઈ ઓળખતા જ નથી, એટલે હું વિડીયો બનાવું હું મારા માતા ખાલી મારા ભેરા હે
પણ તોય મને ઓળખે કા?
તોય તોય મને કોઈ ઓળખતું જ નથી, બોલ મને પૂછતું જ નથી તમે વિડીયો બનાવો. તો ભાઈ જો જો એને પ્રસાદી લઈ લીધી છે અને હવે સપ્તાહ કેટલા વાગે ચાલુ થાય મમ્મી? હવે સાડા ત્રણ વાગે ભાઈ સપ્તાહ ચાલુ થાય, ત્યાં સુધી હાવ નવરા હે. ભાઈ અત્યારે હે ને અમે ગામડે આવ્યા હતા જો મામાને ઘેરે, અને અટાણે હે ને હવે જો ભાઈ વિડીયો બનાવવાના થાય છે એટલે લઈ લઈએ. અને જો હરિયા મારા મમ્મી અને આ બધી છે ને મારા મામાને પરજા હે. તો હવે ભાઈ હે ને કોમેડી થોડુંક યાદ આવ્યું છે, એક નાનકડો મસ્ત કોમેડી વિડીયો યાદ આવ્યો છે, એટલે પેલા હે ને અમે વિડીયો શૂટ કરી લઈ. હાલો ભાઈ કરવા લાગ્યો ને વિડીયો શૂટ? ઈ ભાઈ પરજાનો હોકારો જો ખાલી મામા વાળી બધી. તો ભાઈ અત્યારે વાગી ગયા છે ચાર, અને ચાર વાગે સપ્તાહ થઈ ગયા છે ચાલુ. અને હવે જો મારા મમ્મીને હે ને અમારે આ ગાડીમાં બેસીને જાય છે. હાલો તમે આવો, અને હું જાઉં છું જો આ ગાડીમાં, આ ગાડીમાં જાઉં છું. હાલો જવા દો મને ઉતારો સપ્તાહ. ભાઈ જોજો નિરાયતે આગજી, એક જ છે મારા આગળ. તો જો ભાઈ અત્યારે સપ્તાહે પૂગી આવ્યા હે, અને બહાર તો ટ્રાફિક દેખાતી નથી, જો કે અંદર ટ્રાફિક હે. ચા પાણી તો પીવા હે, પણ તમે આ બાજુ જાઓ. સવારે હું હતો પણ આ હે ને મારું નથી, તમારું હે. ના હું ઓલી બાજુ જાઉં. હા હવે તો આપણે કી બાજુ હે લાલા? એ રહ્યું અમારે છે એટલો પોલો કરવાનો. જો ભાઈ ને એને દઈ દીધો.
ક્યાં કોણ છે? એટલે તું માર ખવડાવ યાર, આ એક માર ખવડાવી વ્લોગમાં. અટાણે ને ફૂલ ટાઈટ છે ને એટલે આવું થઈને જવું પડે છે.
મારે રહી ગયો કોઈ.
મને માઈ ઓઢી લીધું હે જો.
ટાઈટ તો છે, ટાઈટ કોઈની હગી થાય.
અને ભાઈ અટાણે રાતના વાગ્યા છે અગિયાર જેવું, અને અટાણે છે ને ડાયરો ચાલુ થયો, બિરજુ બારોટ છે અને શું કહેવાય બીજું કોક છે. એટલે જો તમને અટાણે સંભળાતું જઈ છે. એટલે હવે છે ને અટાણે જો ડાયરો અહીંયા જવાનું થાય છે એટલે આપણે નીકળીએ. ટાઈટ બહુ છે ને ભાઈ, કંઈ દેખાતું નથી આમાં, ઝાકર આવી ગઈ.